કોઈને હું ફક્ત પ્રેમ દેખાઉં છું, કોઈને હું ફક્ત પ્રેમ દેખાઉં છું, કોઈને પ્રેમનો વહેમ દેખાઉં છું. કોઈને હું ફક્ત પ્રેમ દેખાઉં છું, કોઈને પ્રેમનો વહેમ દેખાઉં છું. ચાલ, હું એમ તો એમ દેખાઉં છું, ચાલ, હું એમ તો એમ દેખાઉં છું. પ્રશ્ન એ છે, તને કેમ દેખાઉં છું? પ્રશ્ન એ છે, તને કેમ દેખાઉં છું? હાર કરવા મથે છે ગળાનો મને, હાર કરવા મથે છે ગળાનો મને, હું ઘણી હૂરને હેમ દેખાઉં છું, હું ઘણી હૂરને હેમ દેખાઉં છું. ચાંદની પી ઘણીવાર હું ચોકમાં, ચાંદની પી ઘણીવાર હું ચોકમાં, ચાંદ ઈર્ષા કરે એમ દેખાઉં છું, ચાંદ ઈર્ષા કરે એમ દેખાઉં છું. થઈ ગયો છું દીવાનો જગે જ્યારથી, થઈ ગયો છું દીવાનો જગે જ્યારથી, ત્યારથી બહુ કુશળક્ષેમ દેખાઉં છું, ત્યારથી બહુ કુશળક્ષેમ દેખાઉં છું. રંગ દૂજો હવે તો ચડે છે જ ક્યાં? મુગ્ધ છું, જેમનો તેમ દેખાઉં છું, મુગ્ધ છું, જેમનો તેમ દેખાઉં છું. આયનાનું જ ઘાયલ છે આ તો શહેર, આયનાનું જ ઘાયલ છે આ તો શહેર, પૂછતો ક્યાં ફરું કેમ દેખાઉં છું? આયનાનું જ ઘાયલ છે આ તો શહેર, પૂછતો ક્યાં ફરું કેમ દેખાઉં છું? કોઈને હું ફક્ત પ્રેમ દેખાઉં છું, કોઈને પ્રેમનો વહેમ દેખાઉં છું.